નમસ્કાર ખેડૂત મિત્રો, Savarkundla Marketing Yardની ચેનલમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. આજના આ વિડીયોમાં તમને બતાવીશું અમે 19મો હપ્તો ક્યારે આવશે અને 19મો હપ્તો પ્રાપ્ત કરવા માટે શું છે પ્રોસેસ. 19મો હપ્તો પ્રાપ્ત કરવો થોડો મુશ્કેલ બની શકે છે, જે આ ખેડૂત મિત્રો, કારણ કે સ્ક્રીન પર બતાવેલા 6 નિયમોનું તમારે પાલન કરવું પડશે તો જ મળશે 19મો હપ્તો, તો જ મળશે 19મો હપ્તો અને સીધા તમારા બેંક એકાઉન્ટમાં જમા થશે. જો આ 6 નિયમોનું પાલન થતું હોય છે તો જ મળશે 19મો હપ્તો. આ નવો નિયમ સરકારનો બહાર આવેલો છે.
ખેડૂત મિત્રો, તો આ 6 ટોપિકની વાત કરીએ તો ફાર્મર રજિસ્ટ્રેશન ગુજરાતની છેલ્લી તારીખ કઈ છે તે વિડીયોમાં આપણે જણાવેલું છે. 19મો હપ્તો મેળવવા ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત છે. 19મો હપ્તો જો તમારે પ્રાપ્ત કરવો છે ખેડૂત મિત્રો, તો ફાર્મર રજિસ્ટ્રી જલ્દીથી જઈ કરાવી લેજો. છેલ્લી તારીખ કઈ છે તે આપણે બતાવીએ આગળ. શા માટે ફાર્મર રજિસ્ટ્રેશન જરૂરી છે તે પણ આગળ કહીશું. રજિસ્ટ્રેશન માટે જરૂરી દસ્તાવેજો, તમારે જો ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું હોય તો કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે તે પણ આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. ફાર્મર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તે પણ આપણે બતાવેલું છે.
ખેડૂત નોંધણી ગુજરાતના ફાયદા, એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન શું કામ કરાવવું જોઈએ, તેના ફાયદા ક્યાં છે તે પણ આપણે આગળ વિડીયોમાં બતાવીશું. આ ટોપિક પર આપણે સંપૂર્ણ માહિતી આ વીડિયો દ્વારા રજૂ કરવામાં આવી છે ખેડૂત મિત્રો, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, આ વીડિયો જોવાનું ભૂલતા નહીં અને આ વીડિયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં અને તમારા ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તેમજ હજી સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવી અવનવી માહિતી તમારા સુધી ઝડપથી પહોંચતી રહે. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ તો સૌપ્રથમ આપણે જાણીશું ફાર્મર રજિસ્ટ્રીની છેલ્લી તારીખ કઈ છે. તો જે આ ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ ફાર્મર રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ કઈ છે. તો તમે ઝડપથી જઈને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું ભૂલતા નહીં. ફાર્મર રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ કઈ છે તે જાણી લઈએ મિત્રો. અને ફાર્મર રજિસ્ટ્રેશનને લઈ આવ્યું છે મોટું અપડેટ, તે પણ આપણે આગળ બતાવીશું. 19મા હપ્તાની મોટી અપડેટ છે, આ સૌથી મોટી અપડેટ છે 19મા હપ્તાની. આ ફાર્મર રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ અને ફાર્મર રજિસ્ટ્રેશનને લઈને મોટું અપડેટ છે. 19મો હપ્તો પ્રાપ્ત કરવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન જરૂરિયાત છે. ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટેની છેલ્લી તારીખ છે તો જાણીએ તો ભારત સરકારની સૂચના અનુસાર એગ્રીટેક પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના તમામ ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી તારીખ 25/3/2025, 25/3/2025 એટલે કે નવા વર્ષના ત્રીજા મહિનાની 25 તારીખ આપવામાં આવી છે. આવનારા વર્ષનો ત્રીજો મહિનો અને માર્ચ મહિનાની 25 તારીખ સુધીમાં પૂર્ણ કરવાનું રહેશે. તો તમારી પાસે 25 2025ના 3 મહિના અને તો આ 3 મહિનાની અંદર તમારે પ્રક્રિયા સંપૂર્ણ કરવાની રહેશે. જો આ 3 મહિનાની અંદર તમે પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમારી સંપૂર્ણ જે સુવિધાઓ છે હશે, 2000નો હપ્તો તથા કેટલીક બધી મિત્રો અલગ અલગ ખેડૂતોની યોજનાઓ હશે તે તમામ બંધ કરી દેવામાં આવશે, એવું સરકારે હવે જાહેર કર્યું છે. તારીખ 25/3/2025 પહેલાં તમે ફાર્મર રજિસ્ટ્રી કરી લેજો. ખેડૂત રજિસ્ટ્રેશન એ ખેડૂતો માટે સરકારી યોજનાનો લાભ લેવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પ્રક્રિયા દ્વારા ખેડૂતોને એક અનોખું આઈડી બને છે અને તેમની જમીનની માહિતી, બેંક ખાતું અને અન્ય સંબંધિત વિગતો સાથે જોડાય છે. ફાર્મર રજિસ્ટ્રેશનમાં તમારી યોજનાઓનો લાભ મળશે. બેંકની જે કાર્ડ આવશે તેમાં બેંકની માહિતી પણ આવશે, તે તમામ માહિતી એ કાર્ડમાં આવશે. 19મો હપ્તો મેળવવા ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત. PM કિસાન સહાય યોજનાનો લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું અત્યંત જરૂરી છે. આ રજિસ્ટ્રેશન દ્વારા સરકારને ખેડૂતની વિગતો મળે છે અને તેમને સરળતાથી સહાય પહોંચાડવી શકાય છે. તો ખેડૂત મિત્રો, જાણીએ તો શા માટે ફાર્મર રજિસ્ટ્રેશન જરૂરી છે? જે હું કહું છું આ કાર્ડ બનાવવાનું, તે કાર્ડ બનાવવું શા માટે જરૂરી છે તેની વાત કરીએ તો યોજનાનો લાભ મેળવવા રજિસ્ટ્રેશન નહીં કરાવવાથી તમને PM કિસાન યોજનાનો લાભ નહીં મળી શકે. સરકારી યોજનાની જાણકારી. રજિસ્ટ્રેશન દ્વારા તમને અન્ય સરકારી યોજનાની જાણકારી પણ મળી શકે છે. ખેડૂતોનું ડેટાબેઝ. આ રજિસ્ટ્રેશન દ્વારા ખેડૂતોનું એક સંપૂર્ણ ડેટાબેઝ તૈયાર થાય છે, જેનાથી ખેડૂતોને લગતી વિવિધ યોજનાઓને અસરકારક રીતે અમલમાં મૂકી શકાય છે. આ ફાર્મર રજિસ્ટ્રી ખૂબ અત્યંત જરૂરી છે. રજિસ્ટ્રેશન માટે જરૂરી દસ્તાવેજો: તમારી પાસે આધાર કાર્ડ હોવું જોઈએ, બેંક ખાતાની વિગતો એટલે કે બેંક પાસબુક, જમીનના દસ્તાવેજો એટલે કે 7/12 8 અને મોબાઈલ નંબર. જે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોય તે જ મોબાઈલ નંબર લઈને જવું, તો જ થશે ફાર્મર રજિસ્ટ્રેશન. મોબાઈલ નંબર તમારો આધાર કાર્ડ સાથે લિંક ન હોય તો તમારી ગામની પોસ્ટ ઓફિસમાં જઈને લિંક થઈ જશે તથા સીએસસી સેન્ટર પર જઈને લિંક થઈ જશે. ત્યાં પણ ન થાય તો મામલતદાર કચેરીએ જઈને લિંક કરાવી લેવો, તો જ બનશે ફાર્મર રજિસ્ટ્રેશન. ફાર્મર રજિસ્ટ્રેશન કઈ રીતે કરાવવું? ઓનલાઈન થઈ શકે છે, કોમન સર્વિસ સેન્ટર પર જઈને થઈ શકે છે અને કૃષિ વિભાગમાં જઈને થઈ શકે છે. તો ઓનલાઈન વિભાગની વાત કરીએ તો PM કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકો છો. સીએસસી સેન્ટર, તમારા નજીકના સીએસસી પર જઈને પણ તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તમારા તાલુકા અથવા જિલ્લા કૃષિ વિભાગના જઈને પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો તથા
તમારા ગામના જે ગ્રામ પંચાયતમાં જે ઓપરેટર બેઠા હોય ત્યાં પણ જઈને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી શકો છો.
ખેડૂત નોંધણી કરાવવાથી શું ફાયદા થશે? ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાથી શું ફાયદા થશે તેની વાત કરીએ તો ખેડૂત રજિસ્ટ્રેશન એ ખેડૂતો માટે અનેક ફાયદા ધરાવે છે. તેમને સરકારી યોજનાનો સરળતાથી લાભ મેળવવા માટે મદદ કરે છે અને ખેતીને વધુ સરળ અને નફાકારક બનાવે છે. શું ફાયદા થાય છે તેની વાત કરીએ તો સરકારી યોજનાનો સરળ લાભ. ખેડૂતો સરકાર દ્વારા ચલાવવામાં આવતી વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓનો સરળતાથી લાભ મેળવી શકે છે, જેમ કે ખેડૂત કલ્યાણ યોજના, વીમા યોજના, પાક વીમા યોજના વગેરે રીતના યોજનાઓનો લાભ તે કાર્ડ દ્વારા લઈ શકશે. સમયસર સહાય. કુદરતી આફતો અથવા અન્ય કટોકટી સમયે રજિસ્ટ્રેશન ખેડૂતોને સરકાર તરફથી સમસ્યા સહાય મળી શકે છે. તે કાર્ડના આધારે તે સમસ્યા સહાય આપી શકે છે. સચોટ ડેટા સંગ્રહ. ખેડૂતોની ચોક્કસ અને અદ્યતન માહિતી સંગ્રહ માટે તે ઉપયોગી છે. કાર્યક્ષમ સેવા પહોંચ. સરકારી સેવાઓ જેવી કે સબસિડી, લોન, બીજ, ખાતર વગેરેનું વિતરણ વધુ કાર્યક્ષમ રીતે થઈ શકે છે. નિર્ણય લેવામાં મદદ થઈ શકે છે. ખેડૂતોની સશક્તિકરણ. ખેડૂતોને તેમના અધિકારો અને જવાબદારીઓ વિશે જાગૃત કરવામાં મદદ કરે છે. ખેડૂત રજિસ્ટ્રેશન કરવાથી ખેડૂતોને અનેક ફાયદા મળે છે અને તેમની આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરે છે તે કાર્ડ. તો ખેડૂત મિત્રો, 19મો હપ્તો પ્રાપ્ત કરવા માટે તમારે એટલી પ્રોસેસ તો ખાસ કરવી જ પડશે, તો જ મળશે તમને 19મો હપ્તો. 19મો હપ્તો પ્રાપ્ત કરવા માટે મેં આગળ જણાવીએ તે 7 સ્ટેપ પૂર્ણ કરીને તો જ મળશે તમને 19મો હપ્તો. તો હજી સુધી તમે આ પ્રોસેસ પૂર્ણ ન કરી હોય તો જલ્દીથી પ્રોસેસમાં લાગી જશો. 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં આવવાની શક્યતા છે. ક્યારે આવશે તો ફેબ્રુઆરી આગલા વિડીયોમાં આપણે બતાવીશું કઈ તારીખ છે ચોક્કસ, તે તારીખ પણ આપણે આ વિડીયોમાં આપીશું. તો ખેડૂત મિત્રો, હજી સુધી તમે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરવી હોય તો ફરીવાર કહું છું, તમે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને પણ ફાયદો થશે અને મને પણ સબસ્ક્રાઈબર વધશે થોડાક. તો હવે મળીશું આગલા વિડીયોમાં. તો જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.